નમસ્કાર મિત્રો, Khedut update YouTube ચેનલમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. તો આજના વિડીયોમાં આપણે મગફળીના બજાર ભાવ અંગે સંપૂર્ણ માહિતી મેળવવાના છીએ, તો એટલા માટે વિડીયોને અંત સુધી નિહાળી રહીજો અને ખાસ કરીને આપણી ચેનલમાં નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો સૌપ્રથમ તો મગફળીની અપડેટની વાત કરીએ તો આજે મગફળીમાં વીસથી ત્રીસ રૂપિયાનો સુધારો જોવા મળી રહ્યો છે. આ ઉપરાંત મગફળીના ભાવમાં અગિયારસો છે તેમાં વધારો થઈને અગિયારસો એંસી રૂપિયા અને બારસો રૂપિયા રહે તેવી સંભાવના છે. આ ઉપરાંત મગફળીના સરેરાશ ભાવની વાત કરીએ તો અગિયારસો પચાસ રૂપિયા છે એ ખેડૂતોને મળી રહ્યા છે. તો ખેડૂત મિત્રો, ચાલો આપણે તમામ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણીએ. જાડી મગફળી રાજકોટમાં નવસો પાંત્રીસથી અગિયારસો ને એકસઠ રૂપિયા, અમરેલીમાં સાતસો એકથી અગિયારસો ને પચીસ રૂપિયા, કોડીનારમાં છસો છોતેરથી એક હજાર અઠ્યોતેર રૂપિયા, સાવરકુંડલામાં એક હજારથી લઈને અગિયારસો રૂપિયા, જેતપુરમાં આઠસો એકવીસથી અગિયારસો ને એંસી રૂપિયા, પોરબંદરમાં નવસોથી લઈને એક હજાર પચીસ રૂપિયા, વિસાવદરમાં નવસો બાવીસથી અગિયારસો ને સેંતાલીસ રૂપિયા, મહુવામાં પાંચસો નેવુંથી એક હજાર સાઠ રૂપિયા, કાલાવડમાં નવસો પાંત્રીસથી તેરસો ને પચાસ રૂપિયા, જુનાગઢમાં આઠસોથી એક હજાર ને પંચાણું રૂપિયા, જામજોધપુરમાં આઠસો પચાસથી અગિયારસો ને એક રૂપિયા, તળાજામાં પાંચસો પચાસથી એક હજાર ને સિત્તેર રૂપિયા, હળવદમાં નવસો પચાસથી ચૌદસો ને વીસ રૂપિયા. તો ઝીણી મગફળીના ભાવની વાત કરીએ તો કોડીનારમાં આઠસોથી લઈને એક હજાર ને સન્નું રૂપિયા, સાવરકુંડલામાં આઠસોથી લઈને અગિયારસો ને છપ્પન રૂપિયા, મહુવામાં સાતસો પંદરથી લઈને અગિયારસો ને બોતેર રૂપિયા, જામજોધપુરમાં આઠસો પચાસથી લઈને અગિયારસો ને એકવીસ રૂપિયા, ઉપલેટામાં આઠસોથી લઈને એક હજાર ને પાંસઠ રૂપિયા, ધોરાજીમાં સાતસો પચાસથી લઈને એક હજાર છત્રીસ રૂપિયા, જેતપુરમાં સાતસો પચાસથી લઈને અગિયારસો ને પચાસ રૂપિયા, તળાજામાં નવસો નેવુંથી એક હજાર ને વીસ રૂપિયા, જામનગરમાં આઠસોથી લઈને એક હજાર ને પચાસ રૂપિયા, ભેસાણમાં સાતસો સિત્તેરથી લઈને નવસો ને નેવું રૂપિયા. તો મિત્રો, આ હતા મગફળીના બજારના ભાવ. તો ખેડૂત મિત્રો, મગફળીના ભાવમાં સુધારો જોવા મળી રહ્યો છે અને આગળના સમયમાં હજી પણ મગફળીના ભાવ સુધરે તેની પૂરેપૂરી શક્યતાઓ છે. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. તો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરી દેજો અને ખાસ કરીને ચેનલ ઉપર નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય જવાન અને જય કિસાન.